વાત છેક સુધી કમાઈ લેવાની છે તો માર્કેટની શું પરિસ્થિતિ છે? ઇન્ટરનેશનલ ક્રાઇસિસ, ગઈકાલે જે યુદ્ધની વાત કરી હતી એનું પરિણામ સવારે જાગતાની સાથે જ શેર માર્કેટ પર જોવા મળ્યું. માર્કેટ ધડામ દઈને નીચે પડ્યું. હવે આ માર્કેટ ઊભું થશે ને એનાથી રિકવર ને આ બધું માર્કેટમાં હંમેશા ઉતાર ચઢાવ ચાલતા રહેતા હોય છે. શેર માર્કેટ પરથી અર્થતંત્ર નથી માપી શકાતું. હા, માર્કેટ કઈ રીતે કયા મુદ્દાઓને રિએક્ટ કરી રહ્યું છે એ સેન્ટિમેન્ટ પણ આમ તો બહુ બધું સેટ જ થાય છે, પરંતુ છતાં એ આપણને સમજાતા હોય છે. માર્કેટની શું સ્થિતિ છે? અલગ અલગ અહેવાલો છે. સુરતમાં રત્ન કલાકારોના મુદ્દા પર કોંગ્રેસના પ્રદેશ અધ્યક્ષ શક્તિસિંહ ગોહિલે એક પત્રકાર પરિષદ કરી છે. એ પત્રકાર પરિષદની સાથે સાથે બીજા સૌથી મહત્વના અને ચિંતાવાળા મુદ્દા એ છે કે આપણે જે જીડીપીની વાત કરીએ છીએ અથવા આપણે જે આંકડાઓ પર ઇવન ભરોસો કરીએ છીએ એ પણ કહી રહ્યા છે. એટલે હમણાં જ મોતીલાલ ઓસવાલ નામના ફર્મે આપેલો ડેટા હોય કે એની પહેલા અલગ અલગ જે રિસર્ચ થયા, એ રિસર્ચમાં સ્પષ્ટતા સાથે સામે આવ્યું છે કે માણસોનું દેવું અતિશય ઝડપથી વધી રહ્યું છે. માણસ દેવું વર્ષોથી કરતો આવ્યો છે, ઉધાર પૈસા વર્ષોથી લેતો આવ્યો છે, પણ એ ઉધાર પૈસા લેવા પાછળ બહુ જ સોલિડ કારણ રહેતા કે કોઈ રસ્તો ન દેખાય ને છોકરાને ભણાવવા માટે હાલત ખરાબ છે તો માણસ કદાચ લોન લે અથવા કોઈની પાસેથી ઉછીના પાછીના કરીને એને ભણાવવાની કોશિશ કરે. માણસને ઘર લેવું છે તો એ લોન લે, પણ માણસ TV, fridge, AC, mobile, party કરવા માટે, રેસ્ટોરન્ટમાં જવા માટે ક્રેડિટ કાર્ડથી બિલના પેમેન્ટ આજથી 5-10 વર્ષ પહેલા આટલી સરળતાથી નહોતા કરતા. કોરોના પછી અર્થતંત્ર અને એની દુનિયા આખી સાવે સાવ બદલાઈ ગઈ છે. ક્રેડિટ કાર્ડ્સના ભમાભમ બિલ આવી રહ્યા છે. સવાલ ખાલી ક્રેડિટ કાર્ડનો નથી, એવી અનેક મોબાઈલ એપ્લિકેશન છે કે જે તમારી પાસે કોઈ જ પ્રકારના તમારા પ્રૂફ માંગ્યા વગર, તમારી આવક કેટલી છે એ કશું જ જાણ્યા વગર તમને ધડામ દઈને, ફટાક દઈને લોન આપી દે છે. એ પૈસા ફટાક દઈને તમારા ખાતામાં આવી જાય છે, પણ એક એક દિવસમાં એનું વ્યાજ એટલું બધું વધતું જાય છે કે માણસ ફસાઈ જાય છે એ લોન ન ભરી શકવાના વિષ ચક્રમાં. એવું વિષ ચક્ર હોય છે કે જ્યાંથી એ ક્યારેય બહાર નથી નીકળી શકતો. બધું જ સરસ ચાલી રહ્યું હોય, હમણાં ટીવી, ફ્રીજ, એસી બધું લીધું હોય, નોકરી ચાલતી હોય ને અચાનક નોકરી જતી રહે, અચાનક માર્કેટમાં ક્રાઇસિસ આવી જાય, અચાનક બધું જ પડવા માંડે, ત્યારે વ્યક્તિ શું કરે? આ સમસ્યાઓનો સામનો સતત એકદમ મિડલ ક્લાસ કે લોઅર મિડલ ક્લાસ પરિવારજનો કરી રહ્યા છે. એને સપના આવી ગયા છે. ઇન્સ્ટાગ્રામની રીલ પર એક સાથે એ દુનિયાભરના સ્ટાર્સને, ક્રિકેટર્સને, એ બધાની લાઈફસ્ટાઈલને જોઈ રહ્યા છે. એની લાઈફસ્ટાઈલ જોઈને જુએ છે કે એનો પડોશીનો છોકરો છે એ પણ એ પ્રકારની લાઈફસ્ટાઈલ જીવી રહ્યો છે, એ પ્રકારે દોરવાય છે. એ દોરવાય છે, સપના છે, પણ એની પાસે પૂરા કરવા પૈસા નથી, એટલે લોન લેવાના ચક્રમાં પડી રહ્યો છે. લોનની સાથે સરળતાથી મળતી લોન, કોઈ પણ બેંકના નામે કોઈ પણ તમને પૈસા આપી રહ્યું છે. ગામડામાં આવી ક્રેડિટ આપતી સંસ્થાઓની દુકાનો ખુલી રહી છે. એ ગામડાના ભોળા માણસોને ભોળવીને એને લોનના વિષચક્રમાં ફસાવી રહ્યા છે. એ લોકો જીવનમાં ક્યારેય બહાર નથી નીકળી શકતા. એવી જ મોટી સમસ્યા જુગારની અને જુગારને લગતી એપ્લિકેશન્સની છે. ક્રિકેટ બેટિંગ એપ્લિકેશન્સ, ક્રિકેટનો સટ્ટો રમાવાની વાત હોય કે જુગાર રમવાની વાત હોય, એકદમ યુવાન એટલે 20-25 વર્ષના છોકરાઓ લાખો રૂપિયાનું દેવું કરી નાખે છે. શેર માર્કેટના નામે લોકો લાખો રૂપિયાનું દેવું કરી રહ્યા છે.
શેર માર્કેટનો હમણાં જે સેબીએ પણ રિપોર્ટ આપ્યો, એફએનઓમાં લોકો બહુ જ પૈસા ગુમાવી રહ્યા છે, યંગ જનરેશન રૂપિયા ગુમાવી રહી છે. એટલે 25 વર્ષનો છોકરો થાય, હજી એના હાથમાં પહેલી નોકરી અને વ્યવસ્થિત પગાર શરૂ થાય એના પહેલા તો એ 50 લાખનો દેવેદાર બની જાય છે. અને દેવાદાર બન્યા પછી એ શું કરે છે? તો કમનસીબે નર્મદાની કેનાલમાંથી આપણને તરતી લાશો મળી આવે છે, કમનસીબે ઘરના પંખા પરથી આપણને લટકતા મૃતદેહો મળી આવે છે, કમનસીબે આપણને ટ્રેનના પાટા પરથી માણસો મરેલા મળી આવે છે. સુરતમાં 70 આત્મહત્યા હોય કે એના સિવાય રત્ન કલાકારોની મજબૂરી, રત્ન કલાકાર એક હિસ્સો છે આ સમાજનો, પણ બનાસકાંઠા જેવા જિલ્લાઓ, એમાં એ થરાદની આસપાસના વિસ્તારો તો આનો બહુ મોટો શિકાર બને છે. ત્યાંના ફાયર ઓફિસર સાથે તમે વાત કરો તો તમને ખબર પડે કે ત્યાં તો જાણે ફાયરવાળા લોકોનું કામ જ આ છે કે એમણે આખો દિવસ એ નર્મદાની કેનાલ પાસે ઊભું રહેવાનું, દરરોજ કોઈને કોઈ મળશે અને મળતા મૃતદેહોમાં 70% કેસ દેવાના હોય છે અને બાકીના 30%માં 25%ની આસપાસ પ્રેમી પંખીડા, એટલે કે પ્રેમ કરતા લોકો આત્મહત્યા કરી રહ્યા છે. માણસો દુનિયા છોડીને જાય, એમની જાતે એ આ દુનિયાને જીવવા જેવી ન સમજે અથવા એવું લાગે કે એવા વિષચક્રમાં ફસાયા છે કે ક્યારેય બહાર નથી નીકળી શકવાના, ભરોસા માટે એમને કોઈ હાથ ન મળે, કોઈ ખભો ન મળે કે જ્યાં એ રડી શકે, એનાથી ખરાબ સમાજ કયો હોઈ શકે? તો આપણે ધીરે ધીરે એવા સમાજનું નિર્માણ કરી રહ્યા છીએ કે જ્યાં મોજ શોખ અને સોશિયલ મીડિયાની દુનિયાને લોકો વાસ્તવિક દુનિયા માની રહ્યા છે. બીજાના હાથમાં મોબાઈલ જોઈને લોકો એવું માને છે, આઈફોન લેવા માટે લોકો લાઈનમાં લાગે છે, આખી રાત લાઈનમાં ઉભા રહે છે એક ફોન લેવા માટે. એટલી આભાસી દુનિયામાં શું કામ જતો રહ્યો આ સમાજ? અને ખાસ તો યુવાધન એ બહુ મોટો વિષય છે અને આ સૌથી મોટા વિષયને એટલી હદે ઇગ્નોર કરવામાં આવે છે. એટલે 5 વાગ્યા સુધી ગરબે ઘૂમે છોકરો અને એનું સ્ટ્રેસ ઓછું થતું હોય તો વાંધો નથી, એ દેખાદેખીમાં એ બજેટ સેટ કરીને હજાર હજાર રૂપિયાના ગરબાના પાસ લઈને એને જો પાસ નથી મળતા તો એને એવું લાગે છે કે સમાજમાં એનું વજૂદ કે અસ્તિત્વ નથી. એ એવું માને છે કે એની પાસે સેટિંગ નથી, ઓળખાણ નથી અને એનો એવો રૂવાબ નથી, એટલે કોઈ એને પાસ લઈ આપે તો એને એવું લાગે છે કે દુનિયામાં એ રૂવાબ જાળી શકે એવો માણસ છે. એટલે બધા તહેવારોમાં દેખાદેખી પર ઉતરેલો માણસ ક્યારે બચશે એ ખબર નથી.